નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાની છે જેમાં ખરીદવાની જગ્યાએ બ્રોકરેજ હાઉસ વેચવાની સલાહ આપે છે. એટલે કે જો તમારા જોડે આ શેર હોય તો તમે જેમ બને એમ વહેલું વેચી દેજો, કેમ કે આ શેરમાં મોટો ઘટાડો આવી શકે છે. તો બ્રોકરેજ હાઉસ કેમ આ શેરમાં ઘટાડો આવી શકે છે અને વેચવાની સલાહ આપી રહ્યા છે, એના વિશે શું રિપોર્ટ બહાર પાડ્યો છે એ આપણે ડિટેલમાં જોઈએ. અને જો નીચેના ભાવે આ શેર સારો હોય અને ખરીદીનો ચાન્સ મળતો હોય તો ખરીદી કરવી કે નહીં એ પણ આપણે ડિટેલમાં જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય અથવા પછી નીચેના ભાવે કોઈ સારી કંપનીના શેર ખરીદવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશેની ચર્ચા કરી લેવી અથવા પછી તમે ઓનલાઈન જાતે પણ રિસર્ચ કરી શકો છો. પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ ઓટો કમ્પોનન્ટ અને ઇક્વિપમેન્ટ બનાવતી કંપની ભારત ફોર્જના શેરમાં બાર ટકા સુધીનો ઘટાડો થઈ શકે છે. આ અનુમાન બ્રોકરેજ ફર્મ યુબીએસની ટાર્ગેટ પ્રાઇસથી મળ્યો છે. યુબીએસે ભારત ફોર્જના શેર માટે સેલ રેટિંગ આપ્યું છે ફરીથી અને ટાર્ગેટ પ્રાઇસ વધારી શેર દીઠ બારસો ત્રીસ રૂપિયા કરી દીધી છે. આ ટાર્ગેટ પ્રાઇસ વર્તમાન ભાવથી લગભગ બાર ટકા ઓછી છે. યુબીએસે જણાવ્યું કે ભારત ફોર્જના મેનેજમેન્ટને લાગી રહ્યું છે કે ત્રીજા ક્વાર્ટરમાં પણ કંપનીનું પ્રદર્શન નબળું રહેશે, પરંતુ ચોથા ક્વાર્ટરથી સુધારો થવાની સંભાવના છે. એટલે કે બ્રોકરેજ હાઉસ યુબીએસે કંપનીના શેરને સેલ રેટિંગ આપ્યું છે ફરીથી અને ટાર્ગેટ પ્રાઇસ જે અત્યારે કરંટ પ્રાઇસ છે એનાથી બાર ટકા ઓછી જણાવી છે. અને કંપનીએ બ્રોકરેજ હાઉસે જણાવ્યું કે મેનેજમેન્ટને લાગી રહ્યું છે કંપનીના કે ત્રીજા ક્વાર્ટરના કંપનીના પરિણામ નબળું રહી શકે છે અને ચોથા ક્વાર્ટરથી સુધારો થવાની આશા છે. બ્રોકરેજે વધુમાં જણાવ્યું કે ભારત ફોર્જના બીજા ત્રિમાસિક પરિણામોમાં ઓટો સેગમેન્ટમાં નબળાઈ જોવા મળી હતી, જ્યારે ડિફેન્સ સેગમેન્ટ મજબૂત રહ્યું હતું. મજબૂત ખર્ચ નિયંત્રણ કારણે માર્જિન સારું રહ્યું હતું. કંપનીએ અપેક્ષા છે કે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં એરોસ્પેસ બિઝનેસ ચાલીસ ટકાના મજબૂત દરે વધશે અને આગામી ત્રણથી ચાર વર્ષ સુધી પણ આવા જ ગ્રોથની આશા છે. ભારત ફોર્જની કુલ આવકમાં ડિફેન્સ બિઝનેસ હાલ દસથી બાર ટકા વચ્ચે યોગદાન આપે છે. પછી વાત કરીએ કે ભારત ફોર્જે ચેતવણી આપી છે કે પડકારજનક માંગની સ્થિતિને જોતા નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના બીજા છ મહિનામાં ઉત્તર અમેરિકી બજારમાં નિકાસમાં વધુ ઘટાડો થઈ શકે છે. કંપનીનું નજીકના ભવિષ્યનું આઉટલુક હજુ પણ નિરાશાજનક છે. યુબીએસનું કહેવું છે કે ભારત ફોર્જનું મેનેજમેન્ટ ભારતીય વ્યવસાયમાં ગ્રોથને પ્રાથમિકતા આપી રહ્યું છે અને ઇનઓર્ગેનિક તકો દ્વારા વિસ્તરણની યોજના બનાવી રહ્યું છે. પછી વાત કરીએ કે ભારત ફોર્જના શેરમાં સત્તર નવેમ્બરે ઘટાડો નોંધાયો. શેર અગાઉ બંધ શેર અગાઉના બંધ ભાવથી એક ટકા તૂટ્યો. બીએસઈ પર શેરની કિંમત તેરસો બ્યાસી રૂપિયા પંચાણું પૈસા લો લેવલ સુધી પહોંચી. કંપનીનું માર્કેટ કેપ છાસઠ હજાર સો કરોડ રૂપિયાથી વધારે છે, જ્યારે શેરની ફેસ વેલ્યુ બે રૂપિયા છે. ત્રણ મહિનામાં શેર સત્તર ટકા મજબૂત થયો છે અને કંપનીમાં સપ્ટેમ્બર બે હજાર પચીસના અંત સુધીમાં પ્રમોટર્સ પાસે ચુમ્માલીસ પોઈન્ટ જીરો સાત ટકા ભાગીદારી છે. નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો જુલાઈ સપ્ટેમ્બર બે હજાર પચીસના ત્રિમાસિક ગાળામાં સ્ટેન્ડઅલોન ધોરણે રેવન્યુ ઓગણીસો છેતાલીસ પોઈન્ટ છ્યાસી કરોડ રૂપિયાની, જ્યારે કંપનીનો ચોખ્ખો નફો ત્રણસો નવ પોઈન્ટ ચોરાણું કરોડ રૂપિયા નોંધાયો. નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં આવક આઠ હજાર આઠસો તેતાલીસ પોઈન્ટ તોતેર કરોડ રૂપિયા અને ચોખ્ખો નફો તેરસો બાવીસ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયા હતો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ઓટો કમ્પોનેન્ટ અને ઇક્વિપમેન્ટ બનાવતી કંપની ભારત ફોર્જના શેરમાં, જેમાં બ્રોકરેજ હાઉસ યુબીએસએ સેલ રેટિંગ આપી છે અને આ શેરમાં ટાર્ગેટ અત્યારના ભાવથી બાર ટકા નીચે જઈ શકે છે એવું પણ જણાવ્યું છે, કે આ શેરમાં વેચવાની સલાહ આપી છે. અને મિત્રો, બ્રોકરેજ હાઉસે જણાવ્યું કે કંપનીના ક્વાર્ટરલી પરિણામ આવનારા સમયમાં પણ આપણને નબળા જોવા મળી શકે છે. ચોથા ક્વાર્ટરથી કંપનીના પરિણામ સુધરશે એવું ચોથા ક્વાર્ટરથી કંપનીના પરિણામ સુધરી શકે છે એવું બ્રોકરેજની આશા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.